હું છે તને દુઃખ? એ એ ભાઈ ઘુઘા, તારો ભાઈ આવડો બધો ભીમો બેઠો છે, તને શેનું દુઃખ છે? એટલું બધું રોમા હાલ, તારા દુઃખ નહીં, તારા વેદના ની આજ મને વાત કરી મારા ભાઈ. એમ ફૂટીને ગયો તારું કરે નહીં, તું મને વાત કર.
હું તમને વાત કરું હે, આખા ગામના છોકરાનો જન્મ દિવસ ઉજવાય, બરોબર?
હા ભાઈ, તો જૈનમાં જૈનમાં હોય એટલે તો એનો જન્મ દિવસ ઉજવે.
તે તો મારો તે ઉજવવાનો છે.
તો આપણામાં હે ને ભાઈ, આપણે બે ભાઈ રહ્યા. હવે આપણે જન્મ દિવસ ઉજવવા બે તો આપણે મરી ગયા પછી આપણી તિથિઓ આવે, હરાદ આવે, પછી એ ઉજવવું પડે. આપણે આવી તિથિ ઉજવવા બે ને તો આપણું ભેગું ન થાય. ભાઈ તારો જન્મ દિવસ આવે, મરણ દિવસ આવે, બાળપણ દિવસ આવે, આવા દિવસ તો ઘણા આવતા હોય.
બધા દિવસ આવતા રહેતા, પછી મારે જન્મ દિવસ તો ઉજવવો પડે તે નહીં?
પણ જન્મ દિવસ જન્મ દિવસ મંડાણું છો, તને ખબર હોય તારો જન્મ દિવસ કેદી હે?
તો મારો જન્મ દિવસ આજે જ છે, આજે જ છે મારો જન્મ દિવસ.
હે આજે જ આવ્યો તો તું?
તો
હવે હું કરશું
ભલે ને હું તને તો તમારા દોસ્તારું નથી તો આ તો એને બધાને ભેગા કરો.
છે ને, અને બર્થડે ઉજવવો હોય.
હા, ઉજવવાનો જ હોય ને બધે,
કાંઈ વાંધો નહીં, હજી ભીમો બેઠો ને ત્યાં સુધી તને કાંઈ ઘટવા ન દો. હાલ ગામમાં જાય.
એટલે તો તમને કહું છું. હાલો
આય
હા હારું ખોલતું નથી ને, ખોલવું જ જોઈએ. આમાં પાણી આવતું ને ગમે ત્યાં હલવાય. આ પાનાના આટા વયા ગયા કે મારા વયા ગયા એને સમજાતું કઈ. કાંઈ આમ કરે, નાના મોટું થોડુંક છે. આ નહીં હાલે ભાઈ, પાનાનું કંઈક તો કરવું જ જોઈએ.
એ ભાઈ રામ રામ ઠકરા ભાઈ,
આય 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 મારા ભાઈ આય.
કેમ છે?
આમ ને મેં જો ને મારો ભાઈ, આ પાના ખુલતું નથી, કયું ખોલું હું
અરે એવું કઈ હોય?
એવું.
લાય પાનું, હું કામ ન ખુલે?
હાલે લે લે હાલે. હા એલા હા ખુલ્લું ખુલ્લું ખુલ્લું. આ અરે પણ નો હાલે
આ તારું આ તારું બહુ હાલે. આ એનું પાનું જ નથી,
તો એ મારે ખોલવું નથી.
આ એના જેવડું પાનું નથી.
તો
આનું પાનું નાનું હોય આથી. એક પાનું છૂટું મૂકીને તારા આટા એક છે જ નહીં.
પણ હું હે પણ
હું એ પણ આ આના માપનું પાનું નથી, આમાં આટા નથી ને તારામાં આટા નથી.
પણ એ બધું તો જવા દે. અહીંયા તમે બે હું આવ્યા ગરીબ ની ઝૂંપડીએ.
એલા ભાઈ જો એ તો તને કેતા જ ભૂલી ગયો.
હા,
ઘોઘાનો બર્થડે
happy birthday
બધે તું you.
to you to you. ઈવડી
એ તું તું કરો મને, એનો આજ જન્મ દિવસ ઉજવવાનો હે.
આની વાત તિથિ કરવી છે તો હા પાયણા ચડાવવા.
આ તિથિ નો હોય જન્મ દિવસ. ઓલો બાર બાર એ દી ને આયુડું.
હાલો કરાવો, હાલો
હવે તો ગામમાં જઈ અને આપણે તૈન શું કરશું?
હાલો તે હાલો. તો બીજા છે તમારી પાસે?
હજી બીજા આપણે ભાઈબંધ દોસ્તાર છે આપણી પાસે સર્કલ મોટું.
આઈ હાલો તાર.
હાલો
આમાં મારું બેટું પાણી નથી આવતું ને. આમાં તો કઈ છે નહીં, પણ આ બસો ત્રણસો ફૂટ લાઈન તો હું ખેંચી જ નાખતો. આખો મૂકી દે, મૂકી. આવ્યું.
એ સરખા આવ, કેમ છે?
આવો આવો મારો ભાઈ ભીમભાઈ, આવ મારા કલેજા, આવ દુબળી આવ.
આય ભાઈ આય,
ઓપરેશન ઓપરેશન કરાવીને ચાર થઈ ગયો લાગે છે,
કુવામાં પડી જઈને આવડા.
મર્યો
રહી ગયો. એ
પાકી ગયો લાગે છે. હાવ
હું કાંઈ કરે પણ
મારો ભાઈ, આમાં પાણી નથી આવતું.
તને કઈ બુદ્ધિ જેવું હેક નથી?
બોલ બોલ, શું છે?
આ તમે એલા આ આ માથાના વાળ કાપી કાપીને આમાં નાખો હો તો પાણી આવે.
એટલે માથાના વાળ નહીં હોય ઈ.
આ કોક ભૂરી બાઈ ના વાળ હે જો,
અરે નાળીરી ડૂસા છે.
એવું હે.
હા
હવે થઈ ગયું છે, હવે પાણી આવશે જોઈએ.
હા, ઓ હવે આવશે. પણ આમ તમે તઈને મારી પાસે કેમ આવ્યા?
હવે આપણે ઘુઘાનો બર્થડે.
બંને
હા બર્થડે
પણ આગળ પાવડો મારી લીધો.
એટલો બધો હરખ પદુડો થામા. હાલો આપણે ગામમાં જઈએ, આમંત્રણ દેવા જવાનું બધાને.
પણ હું પાવડો હારે રાખે
વેર તો આવજે ને એટલે
ક્યાં કપની.
હાલ નહીં થઈ જાય.
સરપંચ ને બધાને કેવું પડે ને ગામમાં.
હા બધાને આમંત્રણ દેતા. હાલો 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 હાલ ને ભાઈ તું.
ઓ મોટા પાયે છે ને. હાલો હાલો હાલો.
હે ભાઈ, આપણે સરપંચ ને આમંત્રણ દેવા જાય છે ખરા.
હા હા, એમ
સરપંચ એને હારા નરહા પ્રસંગ ઘણા આવ્યા, બરોબર?
શ્રીમદ હમણાં ગયું વાસ.
એ આપણને વારી કેલે કે, પણ આપણે કોઈ દી ગયા નથી.
હા, ગામમાં જ એટલા નવરા ન હોય.
આપણે ત્યાં સરપંચ ગાંડી ના તને બહુ કામ કરવાની
ઉપડી ઉપડી મને ઉપડી એટકી.
હું ઉપડી એમ ફટફટ કરીને.
તાર બા સંભાળતા તને તો.
એ હું તાર બાપા મને સંભાળે.
હાલ લે.
હવે કાંઈ નથી કરવું, આપણે મોડું થાય છે, નકર રાતના બાર વાગશે ને તો આનો બર્થડે વહી જાય.
હા, આજ મારા કલેજાનો બર્થડે હે, બર્થડે.
પછી છાતીમાં મનમાં હુમલો આવી જાય.
હાલો હાલો સરપંચ પાસે જાય.
હરખ.
હે મારે ટોડલે બેઠો રે કાગડો ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે કાગડો ક્યાં બોલે.
પટાડો કાગડો ન હોય, મોર ક્યાં બોલે એમ હોય.
હે ધીરજ ધરો ને નક્કી કરો કે આજ જાવું કે કાલ ખાવી છે પાણી પૂરી, લઈ જાવ ને મારા ધણી.
તો હું પણ પાણીપુરી પાણીપુરી હું મજા આવે એમાં તમને?
આખા ગામની સરપંચ છો, કોઈ દી તમે મને કીધું કે હાલ હું તને ફરવા લઈ જાવ એમ.
ભાઈ
આવો આવો.
એ રામ રામ ભાઈ.
અરે રામ રામ, બેહો બેહો.
એ હારું હે ને?
હારું હારું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ
હું આટલી બધી ભામ ભેગી કરીને આવ્યા?
એ ભાઈ, હવે વી વરે મારે ન્યા એક પ્રસંગ જેવો આપણે આવ્યું છે તો એક પ્રસંગ જ ગણવાનો છે એને.
એટલે પ્રસંગ જેવું આવ્યું છે કે પ્રસંગ જ આવ્યો?
પ્રસંગ જ છે.
હા, શું છે?
મારા ભાઈ ઘુઘાનો બર્થડે છે.
હા, હેપી બર્થડે બર્થડે બર્થડે.
એ આ બાજુ ઊભું રહેવાય.
એવું છે? મને શું ખબર પડે? તે જન્મ દિવસ એમાં હું શું કરું?
આપણે જન્મ દિવસ બધા ભેગા થઈને ઉજવવાનો હે.
માન્ય ગમે એટલે પ્રસંગ આવ્યા, તમે કોઈ દે આવ્યા કોઈ એક.
તારા મોટ બાપુના લગ્નમાં હું છેલ્લે આવ્યો હતો, બરોબર?
હા હા હા,
એને આજ બત્રીસ વર્ષ થયા. પણ તે દુનાનું તારે અને અમારા ઘરને બેયને વાંધો પડી ગયો.
તો પણ તમારે શું આવ્યા?
તો તું ગામનો સરપંચ છો ભાઈ, એટલે મારે તારી પાસે આવવું પડે.
એ બરોબર છે, પણ તમે ન આવ્યો ને મારે શું આવીને કરવું અહીંયા?
પણ તો હવેથી પાછી આપણે જે વ્યવહાર હાલતો હતો ને રાબેતા મુજબ કરી દઈ.
ના ના, હું તો કહું હે ને પાછો હતું એવું ને કરી નાખો તો આપડે ભેગા બે ખાઈ લે એમ.
મારું કેવું ઈ થઈ છે.
ઉભા રહ્યો, આમ ચર્ચા કરી લઈ. તને શું કઉ છું, આમથી તું ખાવાનું કર્યો કેશો ને મને ઘડીએ ઘડીએ પાણીપુરી ને ઓલું ને ઓલું, આનો બર્થડે છે અહીંયા જઈને જલસો કરી લેવું, બરોબર?
વાંધો નહીં.
એ ભાઈ હાલો આવી જાવ, તમે તૈયારી કરો. હાલો કેદી છે?
વાત કરી દઈ ગયો ભાઈ.
પણ કેદી છે? હરખ પદુડો થામા કેટલા વાગે?
આજ જ છે, બાર વાગે પૂરો થઈ જાય.
એવું છે?
હા
તમે જાઓ, હાલો તૈયારી કરો, હમણાં આવી એમ.
પાકું ને?
પાકું પાકું.
હાલો ભાઈ, હાલો આમ અહીંયા કરાવી.
આમ એનું કરાવો.
એમાં હામી આવ ન હોય ડોહા કે એ હાલો ને તૈયારીઓ કરો તમારી.
કઈ આપણે તૈયારી કરી. હાલો હાલો,
નાકમાં પાવડો ખાલી દે.
બાટવાના દીકલા મીટલો ને આમ.
ભાઈ, happy birthday. Cake cake cake
તમે હોતાઈને આવજો, લેતા આવજો જરૂર ને જરૂર હો.
હો જા.
cake cake cake.
હા, હરખ પદુડી ના છે બધાય.
કેવા તો આવે જ ને, હું ગામની સબસ છું.
સબરસ હવે તને બોલતા ને સરપંચ કહેવાય તાર ડોહો.
હારું હારું, મને ખબર પડે.
હું ખબર પડે તોતડી છો હાવ તું.
આ મૂંગી ના મરોની.
હું શું કઉ છું, હવે એને આમંત્રણ દીધું બરોબર, આપણે અહીંયા ભલે ન આવ્યા, આપણે જાય, પણ હું Ranglo કેક લઈ જાવી છે, ખર્ચો કરવો નથી. સમજાઈ ગયું તને?
કેમ ખર્ચો ને કરવો?
તને સમજાવું કેમ આપણો પ્લાન?
કેક.
હા,
હાલો.
હાલ હાલ જલ્દી.
હાલે ભાઈ ઢકરા, બધી તૈયારી કરજો ફૂલ હો.
પણ આવા તમે એલા વાડીઓમાં આવા ને આવા કરો, અમારે કેટલું ધ્યાન દે.
આપણે ત્યાં ક્યાં ઘરે જઈ ગયા આરતી, ત્યાં વાડીમાં રાખવું પડે. એ હજી આ બે ફુગા રહી ગયા, હાલો તું કરી નહીં ગઈ.
આ એક કામ કરો, એક તમે કરો, રોજ અમારો થાય.
તો હું જ હું આવ્યો બાપા ને.
આ મોઢેથી હવા વહી ગઈ છે, હારું એ મોઢેથી ને જાય છે, બીજે ક્યાંથી જાતી નથી.
નો થાય, બીજે તાકી થાય.
અને તારે ગિફ્ટમાં શું જોઈશે?
અરે ગિફ્ટ નો કહેવાય
હું કીપનમાં હું તું
હા તને દે ને ગિફ્ટ, શું દે?
ભૈયા.
હું કહેવાય એને ભાઈ, હું કહેવાય આ દીપત દીપત તાત તલે હું કહેવાય?
અરે ગિફ્ટ કહેવાય, ગિફ્ટ કહેવાય.
હા એ ગિફ્ટ. હા
તને કહું, કોઈ ગયા છે કેક ની અંદર શું છે ને કેક ના નામે એ ખબર ન પડવી જોઈએ. છેલ્લે હાલો ભાઈ, શું છે?
આવો આવો,
આવો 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 એ હારું ને?
હારું હારું, હું વાર છે હવે એમ કઉ છું.
સરપંચ ને પગે લાગો.
તો પગે નથી લાગવું.
હા તમે કેક લઈ આવ્યા?
કેક નો કહેવાય, તારો કેક કહેવાય.
હા એ હવે ફુગારી ભલે નથી કરવા. એ હવે આ બધું તૈયારી કરો. હાલો
તારો
કેવી મને મજા આવતી હતી ફુદા ફુલાવાની.
તારો હૈયો બેસી જાય મારા ભાઈ.
તને ગાતા આવડે છે ને?
અરે મને તારે પહેલેથી ખબર તો હે.
હાલ ગાવાનું ચાલુ કર. આજ મારા ભાઈ નો બર્થડે હે. અને કે કે ભીમાભાઈ ના ભાઈ નો બર્થડે હે.
હમ વાત છે, આજ મારા ભીમાભાઈ નો બર્થડે.
હા અને ભાઈ ના બર્થડે હોય છે, ભીમાભાઈ મિસ કરાવતા હોય.
મિસ નો આવે.
કઈ
વીસ ના આવે, વીસ આવે, વીસ વીસ વીસ
હે વીસ. હા એ બધું કે. હાલો હાલ
હાલો
મીસ કરાવતા હોય.
હા એ બધાને ખબર પડે આજ ભીમાભાઈ ના ભાઈ નો બર્થડે છે.
ચાલુ કરો.
હા હા, આમ જોવો, એક બે કાઢો તો ખરી તમે.
છેલ્લે હો ભાઈ.
આમ અમારે જોવું ન હોય.
ના ના, આનું ઓલું મિસ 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 ઈ કરાઈ ગયો.
હેલો મિત્રો, હું છું સિંગર, કોણ છું?
તને નથી ખબર તું કોણ?
હા મને ખબર, મને ખબર, ઠકરો. અને આજ અમારા ભાઈ એવા ભીમાભાઈ ના, હા હા અમારો ભાઈ ભીમો, એના ભાઈ નો બર્થડે હોય ને અમને ઈ વિશ કરાવતા હોય. હેપી બર્થડે ભાઈ, હેપી બર્થડે ટુ you. અમો તો કરી હજી વાર છે.
વાહ રે.
એક તમે તો તોડી વીગી નાખશો બધું.
એ
હાલો તો કેક કાપવાની તૈયારી કરો. હાલો
કેક છેલ્લે
તારીના પેટના તે તાપવાની હોય ને પછી ફુદા ફોલાય.
શાંતિ રાખ ને, છેલ્લે ડિસ્કો કરો ઘડીક. હાલો
બસ બસ બસ, પેલા માતાજીને કંઈક આવી ગયું.
બસ બસ બસ. હવે આપણે કેક કાપી નાખી, બરાબર?
હાલો.
ઓ લે તલવાર ને એવું. હા
ચાકુ હોય. અરે તું આવી હોય વિશે
હાથમાં ત્યાં મારી દે.
આયા વિશે.
એ ભાઈ તો અહીંયા ઉભો રે, હું તને પેલા બધાને હું કેક ખવડાવું મારા ભાઈને.
હું એક જ ખવડાવી હો. એ હું એક જ ખવડાવી, બીજું કોઈ નહીં.
લઈ આવ્યા, લઈ ખવડાવે ને આપણે.
આ જોરદાર કેક છે હો. હાલે તો આગો રે, તમારે ન ખાવાનું, એને જ ખાવાની હોય, બરોબર?
હરામીના પેટનો.
હા, હું થયું?
આ ભાઈ, આ જોતો તને આ આવી કે તોય.
હાલ.
હું હતું?
આ તું થાય કેટલો થાય.
શું હે?
આ ગાળો ને લા હે, હા બધું જોતો ગંદકી વાળો.
પોઈદરાની વાઈસ આવે, પોઈદરાની.
પકડો એને. તો પકડવા જવાનું.
પકડવા જાય.
બોલે ને.